આજે વચન પ્રેષિતોના ચરિત્રો માંથી અધ્યાય ત્રણ કલમ ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મ સભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માની તથા કરીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્મા પહેલો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો પાપો જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો तमारा पापो धोवाई जाए ए खातर तब जीवन पलटो करो ने ईश्वर तरफ वड़ो पापों धोवाई जाए ए खातर तब जीवन पलटो करो ने ईश्वर तरफ वड़ो तमारा पापों धोवाई जाए ए खातर तब जीवन पलटो करो ने ईश्वर तरफ वड़ो पापों धोवाई जाए ए खातर तब जीवन पलटो करो ने ईश्वर तरफ वड़ो तरापो धोवाई जाए ए खातर तब जीवन पलटो करो ने ને તરફ વળો અને પુત્ર અને પવિત્ર આત્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો જાય તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ હમણાં અને હંમેશા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો ધોવાઈ જાય એ ખાતર પલટો કરો ને ઈશ્વર તરફ વળો તમારા પાપો જાય એ ખાતર તમે જીવન પલટો કરો ને ઈશ્વર તરફ વળો સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમે